માંડવી ખાતે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મ જયંતિ મહોત્સવનું આયોજન કરાયું. શ્રી માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ દ્વારા ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મ જયંતિ મહોત્સવનું દર વર્ષની જેમ આ વર્ષે પણ રાબેતા મુજબ આયોજન અને ઉજવણી કરવામાં આવેલ હતી. આ સમગ્ર કાર્યક્રમ સમસ્ત મહેશ્વરી સમાજના પીર સાહેબ નારાયણ દેવ લાલણના આશીર્વચન હેઠળ વાર્ષિક તહેવારની ઉજવણી કરવામાં આવેલ હતી. સમાજના પ્રમુખ શ્રી હરેશ એન ફુફલની સૂચના અને માર્ગદર્શન હેઠળ તમામ આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી શ્રી દિનેશ કે મુછડિયાએ કર્યું હતું. કાર્યક્રમની રૂપરેખા જ્ઞાન કંથન મહાઠાઠ ધર્મ ગુરુઓ દ્વારા તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રાત્રે દસ થી બે વાગ્યા સુધી હતું. મંચસ્થ ધર્મ ગુરુઓ જેમાં ધર્મ ગુરુ શ્રી હિરજી બુદ્ધા માતંગ, ધર્મગુરુ શ્રી લાલજી ધોરિયા મહારાજ, ધર્મગુરુ શ્રી વિનોદ ધોરિયા મહારાજ હતા. જ્યારે ધર્મગુરુ શ્રી હિરજી બુદ્ધા માતંગનું સન્માન પ્રમુખ શ્રી હરેશ ફુફલ અને ટ્રસ્ટી લક્ષ્મીચંદ ફુફલે કર્યું હતું. ધર્મગુરુ શ્રી વિનોદ ધોરિયા મહારાજનું સન્માન મહામંત્રી શ્રી દિનેશ મુછડિયા અને ટ્રસ્ટી શ્રી દીપક ફુફલે કર્યું હતું. ધર્મગુરુ શ્રી લાલજી ધોરિયા મહારાજનું સન્માન ખજાનચી શ્રી હિરજી લાંભા અને ટ્રસ્ટી હરસિંહ ચંઢારિયાએ કર્યું હતું. માધસ્નાની સંઘના પ્રમુખ શ્રી શંકર મત્યાનું સન્માન ઉપપ્રમુખ દિનેશ ડુંગરખિયા અને સહમંત્રી પ્રેમચંદ મુછડિયાએ કર્યું હતું. મામલતદાર શ્રી હરેશભાઈ વાડાનું સન્માન પ્રમુખ શ્રી હરેશ ફુફલે કર્યું હતું. ત્યારબાદ માધ સ્નાનીની વ્રતધારીઓએ તમામ સેવાધારીઓનું સન્માન પ્રશંસા પત્ર આપીને કર્યું હતું. સન્માન કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સર્વે ધર્મ ગુરુઓ દ્વારા જ્ઞાનવાણી કરીને જ્ઞાનકંથન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શોભાયાત્રા તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના સવારે સાડા આઠ કલાકે ગોકુલવાસ મધ્યે વિજોડા ચોકથી શોભાયાત્રાનો શુભારંભ થયું હતું. શોભાયાત્રાનો પ્રારંભ પીર સાહેબ નારાયણ દેવ લાલણના આશીર્વચન હેઠળ ધર્મગુરુ હિરજી બુદ્ધા માતંગે ધાર્મિક વિધિ વિધાન સાથે કર્યું હતું. ધર્મગુરુઓ જેમાં પીર સાહેબ નારાયણ દેવ લાલણ, ધર્મગુરુ શ્રી હિરજી બુદ્ધા માતંગ, ધર્મગુરુ શ્રી મુરજી ધોરિયા મહારાજ, ધર્મગુરુ શ્રી વિનોદ ધોરિયા મહારાજ તેમજ સમાજના હોદ્દેદારો પ્રમુખ શ્રી હરેશ એન ફુફલ, મહામંત્રી શ્રી દિનેશ કે મુછડિયા, ખજાનચી શ્રી હરીશ એલ લાંબા તેમજ સમાજના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યોની હાજરીમાં ઈષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મ જયંતિ પ્રસંગે શોભાયાત્રાનો શુભારંભ રાબેતા મુજબ વિંઝોડા ચોક મધ્યેથી કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં માઘ સ્નાનના વ્રતધારીઓ, સેવાધારી ભાઈઓ બહેનો તથા સમગ્ર સમાજનું માનવ મહેરામણ એકત્ર થયું હતું. આ વિશાળ શોભાયાત્રા હર્ષોલ્લાસથી સમાજવાડી સુધી કરવામાં આવેલ અને ગણેશ દેવના મંદિરે સમાજવાડી મધ્યે સંપન્ન કરવામાં આવ્યું હતું. ધર્મપંથ બારમતીનું આયોજન ધર્મગુરુ હિરજી માતંગે કર્યું હતું. માઘ સ્નાન વ્રતધારીઓ કુલ બાવીસ જેટલી બહોળી સંખ્યામાં જોડાયા હતા, જેમાં માઘ સ્નાનીના સંઘના પ્રમુખ શ્રી શંકર મતિયા રહેલ હતા. ત્યારબાદ સમગ્ર સમાજનો સમૂહ ભોજનનું આયોજન મહાપ્રસાદ સ્વરૂપે ખેતરપાળ દાદાના મંદિરના પંટાગણમાં કરવામાં આવ્યું હતું. સમાજનો વાર્ષિક ફાળાનું આયોજન ખજાનચી શ્રી હિરજી લાંભાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર શ્રી હરીશભાઈ વાડા, માંડવી નગરપાલિકાના પ્રમુખ શ્રી હરીશભાઈ વિંજોડા, ટ્રસ્ટી શ્રી લક્ષ્મીચંદભાઈ ફુફલ અને ટ્રસ્ટી શ્રી દીપકભાઈ ફુફલ ઉપસ્થિત રહ્યા હતા. હોદ્દેદારો જેમાં દિનેશ ડુંગરખિયા, પ્રેમચંદ મુછડિયા, જયસિંહ દનીચા મદદરૂપ થયેલ હતા. આ કાર્યક્રમમાં વિવિધ મંડળો, યુવા મંડળો તેમજ સખી મંડળોએ સાથ સહકાર આપ્યો હતો. સમાજના પ્રમુખ શ્રી હરીશ એન ફુફલે સમાજના યુવાનોને સંગઠિત થવા કહ્યું હતું અને મહામંત્રી શ્રી દિનેશ મુછડિયાએ શિક્ષકનો પાયો મજબૂત થાય, ધર્મનો મહિમા વધે અને પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવના સિદ્ધાંતો મુજબ સમાજને ચાલીને સમાજનો વિકાસ થાય તે હેતુ માટે સામાજિક બોધપાઠ અને જ્ઞાતિજનોને જીવન સંદેશ આપેલ હતું.
અમારા ધણી માતંગ જયંતિની બારસો ને એકોતેરમો જન્મદિવસ છે, તેની ધામધૂમથી ઉજવણી કરી. સવારના અમે અમારા ધર્મગુરુ શ્રી પીર સાહેબની અધ્યક્ષસ્થાને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા બાદ અમારું અહીંયા સમૂહ ભોજન અને રાતના જ્ઞાન કથન હતું. પ્રમુખ સ્થાને એક જ બસ સૂચના છે કે યુવાનો છે અત્યારે વ્યસન મુક્ત રહે, વ્યસનોથી દૂર રહે અને એજ્યુકેશનમાં પોતાનું જીવન ડેવલપ કરે એવી જ અપેક્ષા.
મારું નામ દિનેશ કાનજી મુછડિયા, એડવોકેટ અને મહામંત્રી, માંડવી શહેર મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ. સૌપ્રથમ ધણી માતંગ દેવની બારસો ને એકોતેરમી જન્મજયંતિ નિમિત્તે સર્વે જ્ઞાતિજનોને હાર્દિક અભિવાદન કરીએ છીએ, શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજરોજ ધણી માતંગ દેવની જન્મજયંતિ ગઈકાલે ત્રીજના દિવસે જ્ઞાનકથન ઠાઠ અને ધાર્મિક વિધિઓનું આયોજન કરવામાં આવ્યું અને આજરોજ વિશાળ શોભાયાત્રા સમસ્ત મહેશ્વરી સમાજના પીર સાહેબ શ્રી નારાયણદેવ લાલણના આશીર્વચન હેઠળ ગામગોર ધર્મગુરુ હિરજી બુદ્ધા માતંગ, લાલજી દોરિયા મહારાજ, વિનોદ દોરિયા મહારાજે ધાર્મિક વિધિ વિધાન મુજબ આજની શોભાયાત્રાનું પ્રસ્થાન કરેલ. આ વાજતે ગાજતે શોભાયાત્રા સમાજવાડી સુધી પ્રસ્થાપિત કરેલ. સમાજવાડીમાં ગણેશ દેવનું મંદિર અને ધણી માતંગ દેવના મંદિર સુધી પ્રસાદ પેઢી ચડાવીને સંપૂર્ણ વિશાળ શોભાયાત્રા કરેલ. ધણી માતંગ દેવનું જન્મ વિક્રમ સંવત આઠસો ને નવ, તિથિ ત્રીજ, શનિવાર અને માઘ માસના દિવસે થયેલ. તો આ મહાન પુરુષે એક બારમતી ધર્મ વ્યવસ્થાની સ્થાપના કરેલ. નર્મેઘ યજ્ઞ દ્વારા એક બારમતી ધર્મ વ્યવસ્થાનું સ્થાપના કરેલ હતી. તો આજના આ માઘ માસના કાર્યક્રમોમાં માઘ સ્નાન સંઘના મુખી શંકર દેવરાજ મતિયા રહ્યા હતા અને પચાસેક એમના સેવાધારીઓ રહ્યા હતા. તો અમારી પ્રમુખ શ્રી હરેશભાઈ ફુફલની કારોબારી બોડી હેઠળ પ્રમુખશ્રીના સંપૂર્ણ સૂચના અને માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ કાર્યક્રમો કરવામાં આવેલ, જેમાં આ વિશાળ કાર્યક્રમોમાં મામલતદાર શ્રી હરેશભાઈ વાડા ઉપસ્થિત રહેલ, નગરપતિ શ્રી હરેશભાઈ વિંજોડા ઉપસ્થિત રહેલ, ટ્રસ્ટી શ્રી લક્ષ્મીચંદભાઈ ફુફલ, ટ્રસ્ટી શ્રી દીપકભાઈ ફુફલ અને ભૂતપૂર્વ પ્રમુખ શ્રી પણ હાજર રહેલ અને સંપૂર્ણ સાથ સહકાર આપેલ. તો આ માઘ સ્નાનના કાર્યક્રમમાં દાદાએ વેદ આધારિત કીધું કે સાર્યો સ્નાની જીવડો છોટે તો પાપનું, ગત અહીં નાયો ગંગા એ જો જર જેડો એડો જુગવાય કલયુગમાં આયા ધણી માતંગ દેવ કરે દસમું અવતાર. તો આ ધર્મ વ્યવસ્થાને આપણે આજે પણ પ્રચલિત રાખી છે. દાદાએ ધર્મમાં વેદ આધારિત કીધું કે ધર્મે ઉગે અને ધર્મે હાથમે, ધર્મે ગત આજો જીવ પાપ પૈયારી જાય, કરે ધર્મ શ્રેય પીતળી આજે જીવ જો સંગાથી થાય. તો આજના આ આપણા ધણી માતંગ દેવની જન્મ જયંતિ નિમિત્તે યુવાનોને વ્યસન મુક્ત રહેવું અને પ્રતિદિન સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે એવી આપણે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જય ધણી માતંગ દેવ. ધન્યવાદ, આભાર.